આવતી સોળ તારીખે ઈદી મિલાદનો તહેવાર છે તો સૌ મુસ્લિમ ભાઈઓ શાંતિપૂર્વક અને આનંદથી પોતાનો તહેવાર ઉજવી શકે એ માટે યોગ્ય બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને ખાસ કરીને સત્તર તારીખે જે ગણેશ વિસર્જનનો તહેવાર છે એમાં આપણે જોઈએ છીએ કે અમુક જગ્યાએ અમુક દુર્ઘટનાઓ બનેલી છે અને ઊંડા પાણીમાં વિસર્જન કરવા જતાં લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે પરિવારો બરબાદ થયા છે તો આ બાબતે ખેડા જિલ્લાના નાગરિકોને મારી પણ નમ્ર અપીલ છે કે જે જે જળાશયોની અંદર ગણેશ વિસર્જન થાય છે ત્યાં તમામ જગ્યાએ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા યોગ્ય સુવિધાઓ ભી કરવામાં આવી છે પોલીસનો યોગ્ય બંદોબસ્ત છે બેરિકેટ્સ છે અને સતત ત્યાં પોલીસ દ્વારા એનાઉન્સમેન્ટ પણ ચાલુ રહે છે પરંતુ તમામને વિનંતી છે કે પોતે જાતે જ નદીની અંદર વિસર્જન કરવા જાય એવી અપેક્ષા ન રાખે ત્યાં તરવૈયાવાની ટીમ છે ફાયર બ્રિગેડની ટીમ છે સ્વયંસેવકો છે એમને પોતાના ગણપતિની મૂર્તિ આપી અને એ લોકો વિસર્જન કરે એ મુજબની કાર્યવાહીમાં પોલીસને સપોર્ટ કરે કે જેથી કરીને કોઈ પણ પ્રકારની બનાવ ન બને એ સિવાય સમગ્ર જિલ્લાની અંદર પોલીસ બંદોબસ્તની વાત કરીએ તો અત્યાર સુધીમાં જેટલી શાંતિ સમિતિની રાખવામાં આવેલી જુલુસ અને શોભાયાત્રા જે ગણપતિવાળી નીકળશે એની માટે ટોટલ ટોટલ પિસ્તાલીસ જેટલા અધિકારી નવસો પચાસ જેટલા પોલીસ કર્મચારીઓ અને બારસો જેટલા હોમગાર્ડ જીઆરડીનો બંદોબસ્તનો ઉપયોગ કરનાર છીએ ડ્રોન કેમેરા દ્વારા સર્વેલન્સ થશે જે બોડી વન કેમેરા છે એકસો સાઠ જેટલા બોડી વોન કેમેરાનો ઉપયોગ કરનાર છીએ અને એમાં લાઈવ સ્ટ્રીમિંગના સોળ કેમેરા છે એટલે એનું લાઈવ મોનિટર પણ કંટ્રોલ રૂમ દ્વારા થશે એલસીબી એસઓજી ક્યુઆરટી ની અલગ અલગ સાથે જેટલી ટીમ બનાવવામાં આવી છે એ તમામ ટીમ સંવેદનશીલ વિસ્તારમાં હાજર રહેશે અને જે સીસીટીવી કેમેરા છે નેત્રમ કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ ના તો ત્રણસો ને ચૌદ જેટલા જે કેમેરા છે એના દ્વારા પણ આ બાબતનું સુપરવિઝન કરવામાં આવશે અમારી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની જે ટીમ છે સોશિયલ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર સતત બાજ નજર રાખી રહ્યું છે અને કોઈ પણ પ્રકારની જો અનિચ્છનીય કોમેન્ટ કે કોઈની લાગણી દુભાવે એવી કોમેન્ટ સોડિશા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર મૂકવામાં આવેલી હશે તો એની વિરુદ્ધ ગુનો દાખલ કરી અને તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે અગાઉ પણ આપણે જિલ્લામાં આ પ્રકારની પોસ્ટ મૂકનાર લોકોની વિરુદ્ધમાં ગુના દાખલ કરી અને આવા આરોપીઓને જેલ હવાલે કરેલ છે એ સિવાય ખાસ કરીને જે ડીજે વાળા લોકો છે એ લોકો વધારે પડતા ઊંચા ડેસીબલથી ન વગાડે એ પ્રકારનું એમને રૂબરૂ બોલાવીને સમજ કરવામાં આવેલ છે અને જો એ લોકો પણ જો નિયમોનો ભંગ કરશે તો એમની વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવામાં આવશે એ સિવાય જે ભૂતકાળમાં કોઈ ગુનામાં સંકળાયેલા લોકો હોય એવા અત્યાર સુધીમાં છન્નું જેટલા લોકોના અટકાયતી પગલા લેવામાં આવેલા છે આમ તારીખ સોળ અને સત્તર બંને દિવસ જે અગત્યના તહેવાર છે એ માટે જિલ્લા પોલીસ સજ્જ છે અને નાગરિકોને અપીલ છે કે પોલીસ સાથે સાથ સહકાર કરે અને તહેવારો શાંતિની ઉજવણી આભાર આઈ એમ માય સેલ્ફ સાક્ષી દેન કુમાર પટેલ સ્ટુડન્ટ ઓફ ક્લાસ 11 સાયન્સ ફ્રોમ મધર કેર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ આ વોઝ ફર્સ્ટ ranker ઓફ માય સ્કૂલ ઇન 10th સ્ટાન્ડર્ડ એન્ડ સેકન્ડ ranker ઓફ નડિયાદ લીડ સ્કૂલ હેલ્પ્સ ઇન ક્લિયરિંગ કોન્સેપ્ટ્સ ઓફ એવરી સબજેક્ટ ફોર એક્ઝામ્પલ ચેપ્ટર ઓફ સાયન્સ વોઝ વેરી લેન્ધી એન્ડ સમવટ હાર્ડ ટુ અન્ડરસ્ટેન્ડ when we started it through the animated video provided by lead it was very easy for us to understand so when the question related to that came in exam which was complex we were easily able to answer them